ડોટ કોમ કરી કંઈ કંપની છે, બિલ્ડર છે, એ લોકોની સાથે અમારી ભાગીદારી થઈ હતી બે હજાર સત્તરમાં અને અમે અમે અમને રોકાણ કરેલું અને બે હજાર સત્તરમાં અમને ભાગીદાર બનાવેલા. પછી એ લોકોએ બે હજાર ઓગણીસમાં અમને અમારું નામ કાઢી નાખ્યું. મારી છોકરીના નામે હતું, મારી દીકરી ધારા રોહિત શાહ, જે એનઆરઆઈ છે, એની સાથે ભાગીદારી કર્યા પછી બે હજાર ઓગણીસમાં અમારું નામ કાઢી નાખ્યું અને ત્રેવીસમાં અમને ખબર પડી કે ભાઈ અમારું નામ ઉડી ગયું છે. એટલે અમે ફરિયાદ કરી, એ લોકો જોડે મિટિંગો કરી, પણ અમને કોઈ સરખો જવાબ આપતા નહોતા. એટલે અમે ફરિયાદ કરી, આગળ પેપરમાં આવી ગયું, પણ એ લોકો પહોંચેલી માયા છે, આગળ પાછળ બધી ઓળખાણ લગાડીને અમારું કામ ડિલે કર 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 આજ સુધી કર કર કરતા હતા. એટલે વડોદરામાં અમારે ફરિયાદ કરી હતી અમે તેર સાત બે હજાર ત્રેવીસમાં. અમે મિનિસ્ટરમાં અહીંયા આગળ ગાંધીનગરમાં ફરિયાદ લખાવી હતી, સીએમને લખાવી, અમે જણાવ્યું હતું અને હર્ષ સંઘવી આપણા ગૃહમંત્રીને પણ અમે ફરિયાદ આપી, પણ આગળ કંઈ વધતું નહોતું. ના છૂટકે અમે ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચમાં છેલ્લે અમે ગયા અને અમારી રજૂઆત કરી, એટલે આજે અમને એનું ગુનો નોંધ કરી આપ્યો છે.
આપણે આરોપી કોણ છે જે તમારી સાથે ફ્રોડ કર્યું છે?
આમાં મેઇન આરોપી છે વાસુભાઈ અને એમનો દીકરો રચિત વાસુભાઈ પટેલ, જે રહે છે અલકાપુરી, અલકાપુરીમાં ફ્રેન્ડ્સ કોલોનીમાં.
કઈ રહી છે? એમને કેટલે અત્યાર સુધી કેટલી સાઈડો બનાવી છે?
એમણે તો ઘણી બધી સાઈડો બનાવી છે અને અત્યારે પણ ચાલુ છે બીજી કલાલીમાં.
તમારી સાથે કેટલા રૂપિયાનું ફ્રોડ કર્યું છે?
અમારી સાથે તો બે કરોડ ને પંચોતેર લાખ રૂપિયા અમારી પાસેથી લીધા હતા અને ભાગીદાર બનાવીને, ભાગીદાર બનાવ્યા ખરા, અમને રજીસ્ટર કરાયું, બધું થઈ ગયું હતું, બધું બરાબર ચાલતું હતું, પણ બે હજાર ઓગણીસમાં અમને સીધા અમને વગર મૂડી કશું આપ્યા વગર કાઢી મૂક્યા.
શું કહીને લીધા હતા?
એટલે અમે નોટિસ આપી તો અમને ગોળ ગોળ જવાબ આપ્યો કે તમે ઘડીકમાં એમ કે તમે ભાગીદાર ચાલુ છો, ઘડીકમાં તમે મિલકત આપીશું, તમને આમ કરશું, એ બધી ગોળ ગોળ ફેરવીને જવાબ અમને વકીલ થ્રુ આપ્યો, પણ કશું કર્યું નહીં.
તમને એ રૂપિયા પરત નથી આપ્યા?
આજ સુધી એક નવો પૈસો કે રૂપિયો આપ્યો નથી, નથી ભાગીદાર તરીકે અમારું નામ દાખલ કરતા.
તમે ફરિયાદ કઈ દાખલ કરાવી? તો આજે છેવટે તમારી ગુના કઈ દાખલ થયું?
ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચ, સીઆઈડી ક્રાઇમમાં.
તમને શું લાગે છે?
ત્યાંથી અમને ન્યાય મળશે એવું સો સો ટકા ખાતરી લાગે છે.
આવા વ્યક્તિઓના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, તમારી માંગ છે.
સખત થવી જોઈએ અને આ લોકોની તપાસ બધી રીતે કરવી જોઈએ કે આ લોકો બીજે ક્યાં ક્યાં આવા કામ કર્યા છે, ગુના કર્યા છે. બીજું, એ લોકોએ શું ગુનો મોટો કરેલો છે? જ્યારે બે હજાર ચૌદમાં જગ્યાનું એ લોકોએ ખોટું ડેવલપમેન્ટ કરાર બનાવ્યું છે બે હજાર ચૌદમાં, જેમાં મારી દીકરીનું નામ છે ભાગીદાર તરીકે, પણ ખરેખર અસ્તિત્વમાં બે હજાર ચૌદમાં જગ્યા હતી જ નહીં. એટલે ગોટાળા કરીને નામ બામ બતાવીને છેતરપિંડી કરી છે. બેન્કો જોડે પણ છેતરપિંડી થઈ છે આમાં, અને લગભગ પાંત્રીસ કરોડ રૂપિયાની લોન લીધેલી.
આ કોણ કરે છે આવી રીતે?
વાસુભાઈ કરીને મેઇન છે અને એમનો દીકરો રચિત,
બંને બાપ બેટા.
બાપ બેટા છે અને બીજા ભાગીદારો છે નવ જણા, અને બધા ભેગા મળીને આ કાવતરું કર્યું છે.
આગળ તમારી શું માંગ છે?
અમારે ન્યાય જોઈએ છે બસ, અને અમને આશા છે કે હવે ન્યાય મળશે અમને. અને એનઆરઆઈ જોડે આવું કરે એટલે બીજા એનઆરઆઈ આ રીતે કરે તો એનઆરઆઈ આવતા ડરે. એક બાજુ મોદી સરકાર એવું કહે છે કે તમે બહારથી આવો, ઇન્વેસ્ટ કરો, એટલે ગુજરાતી લોકો એમ કે ભાઈ આપણા ગામમાં આપણે ઇન્વેસ્ટ કરીએ, પણ આવું ને આવું થાય તો ભાઈ ઇન્વેસ્ટ કરવાનો મતલબ જ ના રહે ને, કોઈ ડરે છે હવે લોકો. અને આટલા લાંબા લાંબા સુધી ન્યાય ના મળે વર્ષો સુધી, તો ક્યાં આવું ક્યાં ચાલે?
તમારી રકમ કેટલી છે?
અમારી રકમ અમે આપેલી મુદ્દલ બે કરોડ પંચોતેર લાખ.
શું નામ તમારું?
મારું નામ રોહિત શાહ.